મિત્રો, 9મી ઓગસ્ટ નિમિત્તે દાહોદમાં જે ઘટના બની છે એ ઘટના હજુ સુધી ચાલી રહી છે. જેમ કહેવાય છે કે વીર ચામુંડા ભગવાનની મૂર્તિ પ્રતિમા જ્યાં મૂકવામાં આવી હતી ત્યાં આગળ પાછળની સાઈડે એક સ્ટીકર લગાવવામાં આવ્યું હતું કે ધારાસભ્યનું નામ અને એડ્રેસ અને ભારતીય જનતા પાર્ટીનું સ્ટીકર પણ મૂકવામાં આવ્યું હતું. આને લઈને આપના નેતાઓ વિરોધ કરતા મોટી બબાલ થઈ હતી અને જેમ કહેવાય છે તંત્ર અને પબ્લિક વચ્ચે ધક્કામુક્કી પણ થઈ હતી. અત્યારે પણ એ ચાલુ છે અને વિરુદ્ધ ગુનો થાય એ આ રીતના માંગણી પણ કરી રહ્યા છે. જ્યાં મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ કે મિત્રો, આપણે ગુજરાતની બધી જ વિડીયો તમારા સુધી હું પણ મહેનત કરીને પહોંચાડી રહ્યો છું, તો વિડીયોને અંત સુધી જજો. અને સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ મિત્રો, આપણે કોઈપણ પ્રકારની દુકાન હોય, સ્પોન્સરશિપ કરવાનું ચાલુ છે. દુકાન હોય, પ્લોટ હોય, ઘર હોય, કોઈ બી વસ્તુ હોય, કોઈ બી રીતે તમારે વિડીયો બનાવવાના હોય, કોઈ બી રીતે તમારે સ્પોન્સરશિપ કરાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એના instagram પર જઈને ફોલો કરીને મને જરૂરથી મેસેજ કરજો, તમારો જરૂર રિપ્લાય આપીશ. મિત્રો, વાત કરવામાં આવે તો દાહોદની અંદર જે રીતના ઘટના બની છે એ ઘટના વિશે આપણે વાત કરી લઈએ તો જે અત્યારે આપના નેતા ધારાસભ્ય જેવા મોટા નેતા જે છે એ રોડ પર ઉતરી ગયા છે કે ભાઈ, ભગવાન બિરસા મુંડા મૂર્તિ પાછળ સ્ટીકર કેમ લગાવવામાં આવે છે? કેમ કે આ કોઈ કોલેજ નથી કે સ્કૂલ નથી કે જાહે કે તમારી સરકારના ફોટો તમે લગાવી શકો છો. આ રીતના જે વિરોધ કરતા નેતા જે અત્યારે દેખાઈ રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો 9મી ઓગસ્ટે અત્યારે 2 દિવસ પૂર્ણ થઈ ગયા છે, પણ શાંતિ હજી સુધી જાળવાઈ નથી. અત્યારે સુધી હજુ સુધી જે કેસ નોંધવામાં આવે, જે આના ધારાસભ્ય છે એમના પર ગુનો દાખલ કરવામાં આવે, આ રીતના જે માંગણીઓ સાથે ઉતરી પડ્યા છે. જી હા મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, વાત કરવામાં આવે તો જરૂરથી આપણે નવા વિડીયોમાં જરૂરથી આપણે સરસ મજાની વિડીયો સાથે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.